સૂતા પહેલાં તમે આ એક જ કાર્ય કરજો તો તમારું દરેક કાર્ય સફળ થઈ જશે. મિત્રો, સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તમે બધા જ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો તેવી ગુરુદેવ માતાજીને પ્રાર્થના હું કરું છું. રાત્રે તમે ઊંઘવા માટે પથારીમાં બેડ ઉપર જાઓ તે પહેલાં, એટલે કે સૂતા પહેલાં તમે આ પ્રમાણે તમે કરશો તો સવારમાં સવારમાં સવાર પડતાં જ તમારા કાર્યોમાં સફળતા મળવાના સંકેતો તમને દેખાશે અને એ સંકેતો પ્રમાણે તમે કોઈ પણ કાર્યમાં આગળ વધશો. તમે જે ધારશો એવા કાર્યોમાં, સારા કાર્યોમાં, એટલે કે કોઈ તમે કાર્ય તમારું અટકાયેલું હોય અને પૂર્ણ ન થતું હોય અથવા તો કોઈ કાર્ય પૂર્ણ પૂરું થઈ ગયું છે છતાં પણ કંઈ કાંઈક અંદર ખૂટે છે અને કાર્ય પૂરું નથી થતું, છેક અણી ઉપર છે છતાં તેમ તમે એને પહોંચી નથી શકતા, એવી જ રીતે આ રીતે જો તમારા જીવનમાં સંકલ્પ કરશો તો એ પ્રમાણે તમને સંકેત મળશે અને એ સંકેત પ્રમાણે જો તમે કાર્ય કરશો તો જીવનમાં કોઈ એવું કાર્ય નહીં હોય કે એમને તમે સફળતા મળી નહીં. બધા જ કાર્યોમાં તમને સફળતા મળશે. પણ જ્યારે તમે જીવનમાં તમે નેગેટિવ દૂર કરશો અને સકારાત્મકતા તમારા જીવનમાં દાખલ કરશો, સુઘડ ટેવો પાડશો, સારી સંગત કરશો, સારી સોબત કરજો અને સારા કાર્યોમાં આગળ રહેવાની કોશિશ કરજો તો ધીમે ધીમે તમારા જીવનમાં અજવાળું થવા લાગશે. મિત્રો, સવારમાં તમે વહેલા ઊભા થાવ અને તમારી ઊંઘ પૂરી ન થાય અને તમારે કોઈ પણ કામ ધંધે કે કોઈ પણ જગ્યાએ જવાનું થાય તો ત્યાં આગળ તમારું મન ચોંટતું નથી. હવે તમારું મન ના ચોંટે તો કંઈ કોઈ કાર્યમાં તમને સફળતા ના મળે, કારણ કે શરીરમાં જે એનર્જી જોઈએ છીએ, શરીરમાં જે સકારાત્મક જોઈએ છે એ પૂરતા પ્રમાણમાં તમને મળતી નથી. રાત્રે તમે લાંબા સમય સુધી જાગો તો સવારમાં તમારી ઊંઘ પૂરી થતી નથી. રાત્રે તમે મોબાઈલ જુઓ છો અથવા ટીવી જુઓ છો અથવા તમે રાત્રે બેકાર સમય બગાડીને તમે જાગતા રહો છો અને પછી સૂવાની કોશિશ કરો તો તમારું શરીર સૂઈ જાય છે પણ સૂતું નથી અને મનને સુવાડવા માટે તમારે મોબાઈલથી અથવા તો ટીવીથી અથવા ખોટા સમય બગાડીને, ખોટા ગપ્પા મારીને તમારે મારે ટાઈમ પાસ કરવો નહીં. શરીરને પૂરેપૂરો આરામ મળે, મનને આરામ મળે તો પૂરેપૂરી ઊંઘ લઈ લઈએ લેવી જોઈએ. તો તમે સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઊભા થાવ અને તમારી ઊંઘ પૂરી થાય અને એ પ્રમાણે જો તમે એક સંકલ્પ કરશો ધીમે ધીમે તો તમે સો ટકા સફળના સિદ્ધ માર્ગે તમે જઈ શકશો. મિત્રો, વાત કરીએ કે જ્યારે જ્યારે માણસને આગળ વધવું હોય તો કોઈને કોઈ લક્ષ્ય અને કોઈને કોઈ સંકલ્પ કરવો પડે છે. તમારે કોઈ એવો નિર્ણય લેવો પડે છે કે મારે આ ખેડૂત બનવું છે, મારે કોઈ નવી મારે કોઈ નવી નોકરી લેવી છે, મારે ડૉક્ટર બનવું છે, મારે સૈનિક બનવું છે. કોઈ એવો લક્ષ્ય તમારે સીધું કરવું પડે કે મારે આ બનવું છે તો એ પ્રમાણે તમારે મહેનત કરવી પડે છે. એવી જ રીતે તમે તમારા જીવનમાં બધા કોઈ બધા તો કોઈ નોકરી કરતા નથી, બધા તો કોઈ નોકરી કરતા નથી, બધા તો કોઈ સાહેબો, અધિકારીઓ, નેતાઓ હોતા નથી. તો મોટા ભાગે માણસ મધ્ય વર્ગના જે હોય છે એ લોકો નથી સારું જીવન જીવી શકતા કે નથી ખરાબ જીવન જીવી શકતા. જે અમીર છે એ એ એમની રીતે જીવે છે અને જે ગરીબ છે એ એમનો તો કહેવાની જરૂર જ નથી. એટલે જ એટલે જ મધ્ય વર્ગનો માણસ છે એ વધારે વિડંબણાઓમાં જીવે છે. તો એવા લોકોએ જેમને જીવન જીવવાની સાચી દિશા ના મળતી હોય, સાચો રસ્તો ન મળતો હોય એ લોકો આ પ્રમાણે જીવનના નિયમોને અપનાવી લે. રાત્રે સૂતા પહેલાં તમારે સકારાત્મકતા વિચારવાનું છે, પોઝિટિવ વિચારવાનું છે. જે માણસ જેવું વિચારે છે વારંવાર જ એવું જ વારંવાર એવું જ થાય છે. આ દુનિયાનો નિયમ છે કે તમે જેવું વિચારો છો એવું જ થાય છે. તમે ઘણી વખત ઘણા લોકોના મોઢે સાંભળ્યું હશે કે ધંધો વેપાર નથી, હમણે મંદી ચાલે છે, ધંધો વેપાર ચાલે ધંધો ચાલે છે, હમણે મંદી છે, તો એના જીવનમાં મંદગી જ હોય પણ એમ ના કે ના બસ સારું ચાલે છે, સારું છે તો સારું જ થાય. જેના વિચારો પોઝિટિવ હશે તો પોઝિટિવ થવા લાગશે, પણ જેના વિચારોમાં નકારાત્મકતા હોય તેનું ક્યારેય સારું થતું નથી. તો સૂતા પહેલાં તમારે પોઝિટિવ વિચારવાનું છે કે હું બહુ ખુશ છું, હું જે કાર્ય કરું છું એમાં મને બહુ મોટી સફળતા મળે છે, મારા ઘરમાં એકતા છે, મારા કુળદેવી મારા પર રાજી છે, મારા કુટુંબમાં સંપ છે, મારા માતા પિતાના આશીર્વાદ મારા ઉપર છે, મારી સમાજમાં મારું માન મોભ વધુ સચવાઈ રહે છે, હું એક ઇજ્જતદાર ઈમાનદાર વ્યક્તિ છું, હું જે ધારું તે કાર્ય સફળતાપૂર્વક અને જનકાર્યકરણ માટે ધર્મના માર્ગે આગળ રહી શકું છું. જો તમે પોઝિટિવ વિચારો અને પોઝિટિવ એનર્જી રાખો તો એ પ્રમાણે સવારમાં તમારા જીવનમાં એવું જ થવા લાગે છે. આ સચોટ જ્ઞાન છે. જેવું તમે ધારો છો એવું જ થશે, પણ જ્યારે તમારામાં પોઝિટિવ અને એનર્જી હશે, સકારાત્મકતા હશે, તમે સારું કોકનું કરશો તો સારું થશે, બાકી નહીં થાય. કોઈનું ખોટું નહીં કરવાનું, જીવનમાં ક્યારેય નબળા વિચારો નહીં ધરાવવાના, વિચારો હંમેશા સારા રાખવાના, પોઝિટિવ ધર્મના માર્ગે રહો એવા તો જીવનમાં તમે ક્યારેય પાછા પડશો નહીં. રાત્રિના સમયમાં સૂતા પહેલાં આવા જ વિચારો રાખો તો સવારમાં દિવસો સારો તો સવારમાં દિવસ સારો ઉગશે અને દિવસ જેવો ઉગે તેવો સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન માતાજીનું નામ લેવાનું અને નાહી ધોઈ કુળદેવી કુળદેવીના દીવા અગરબત્તી ધૂપ ધુમાડા કરી તમે એમને પ્રાર્થના કરો, હે ઈશ્વર, હે માતાજી, હે ભગવાન, હે ગુરુદેવ, મને સારી એનર્જી આપો, સારી શક્તિ આપો, જે હું મારું જીવનમાં સારા કાર્યો કરી શકું, કોઈને મદદ કરી શકું, ધર્મના માર્ગે રહી શકું. તો તમને સો ટકા ઈશ્વર શક્તિ પ્રદાન થાય છે અને તમે સારા કાર્યો સિદ્ધિ કરી શકો છો એવી હું આશા રાખું છું. હું તમે બધા હું તમે બધા એમ કેમ સર્વકુશળ મંગળ રહો. માતાજીનું ભગવાનનું નામ લો, ધર્મનું કાર્ય કરો, દાન પુણ્ય બની શકો તે કરવો એવી હું આશા રાખું છું. જય ગુરુદેવ. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.